જિલ્લાના ખાતે આવેલી લક્ષ્મી વિદ્યાપીઠમાં શાઇન બ્રાઇટ શાળાના સિતારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ વિદ્યાપીઠમાં દસ વર્ષ જેમણે શિક્ષક ડ્રાઈવર પટાવાળા કે પછી અલગ અલગ વિભાગોમાં સેવા આપી કર્તવ્યનિષ્ઠ કામગીરી કરી છે એવા શિક્ષકોને ટ્રસ્ટી ચુનીભાઈ ગજેરા અને સામાજિક અને ગાંધીવાદી

आ, अपने कर कमलों द्वारा हम लोग सबको सम्मानित किया है इसके लिए हम सब बहुत आभारी हैं ये विद्यालय है जो है एक हमारा घर परिवार जैसा ही है और हमारे संस्थापक जो हैं हम सबकी तरफ से हमने उनको धन्यवाद देना चाहूँगी जो जो उन्होंने ऐसा सोचा और हम सबको इस काबिल समझा और इस सम्मान से सम्मानित किया धन्यवाद लक्ष्मी विद्यापीठ समानता है नानो मानसो मानस गांधी जी जो मैं અને દરેકને વહેંચનારા એક બે ત્રણને આપી દે અને પછી ક્યાં વહેંચી લેજો એને બદલે દરેક માણસને જૂનીભાઈ ઉભા રહીને બધા મહેમાનોને હાથે જે આ વિતરણ કર્યું બહુ આનંદિત થયો જો આ ગાંધીની રીત છે આ ભારત માતાની રીત છે આ રામ ભગવાનની રીત છે અને મને બહુ ગમ્યું છે અમારા ટ્રસ્ટનો મોટિવેશન અને એક લોગો છે વન હેપીનેસ શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજરાજ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત લક્ષ્મી વિદ્યાપીઠ સરીગામ ખાતે આજે અઢાર વર્ષ પૂર્ણ કરીને ઓગણીસમા વર્ષમાં હવે પ્રવેશ કરવા જઈ રહ્યું છે ત્યારે વોચમેનથી લઈને પ્રિન્સિપાલ સુધી તમામ લોકોને હું દસ બાર પંદર સત્તર વર્ષથી જે લોકો સેવા આપી રહ્યા છે અને જેની મહેનતથી આ લક્ષ્મી વિદ્યાપીઠના હજારો બાળકો એજ્યુકેશન પ્રાપ્ત કરી રહ્યા છે એ તમામનું ટ્રસ્ટ દ્વારા અને માન્યશ્રી ગફુલભાઈ બિલખિયા જે પદ્મશ્રી છે અને સાઉથ ગુજરાતના આમ તો મહાત્મા ગાંધી કહેવાય એવા અમારા વડીલ મોરબ્બીની સાથે અને એના સાનિધ્યમાં આજનો આ કાર્યક્રમ અમે યોજ્યો છે અને દરેક કર્મચારીને અમે પરિવારના જેમ પરિવાર સમજીને રાખીએ છીએ અમે કોઈ નોકર કે કર્મચારી તરીકે ક્યારેય નથી રાખતા આ અમારા ટ્રસ્ટ અને અમારા પરિવારનું વર્ષોથી આ એક મોટિવ રહ્યો છે વન હેપીનેસ થેન્ક યુ